તો મિત્રો, આજનો વિડીયો થંબનેલના ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે ચના ઉપર બનવાનો છે. તો હા મિત્રો, આજનો વિડીયો બનવાનો છે આપણા ઠાકોર સમાજના ગૌરવ એવા પ્રકાશ.
વાત કરવા આવ્યા છીએ એસએમની.
બોલ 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 બોલ, જલ્દી બોલ. પણ બોલે એની પહેલા તું પહેલા સોગન ખા કે તું જી બોલીશ એ સાચું બોલીશ.
જે બોલીશ એ સદારામ બાપાની સોગંદ ખાઈને બોલીશ, બધું સાચું બોલીશ.
આ ઇન્સ્ટાગ્રામ છે, સોશિયલ મીડિયા છે, આમાં દેવ કે સમાજનું નામ ના લેવાય. આ નીકળી પડ્યા નામ લઈને હા શું બોલીશ.
પહેલા આપણે શરૂઆતથી જ વાત કરીએ એસએમનો ઇતિહાસ.
એટલે કઈ હું તારો બાપ બીજો જ છું ને કે તું મારો ઇતિહાસ બોલીશ? સારું તોય બોલી ના છે, શું ઇતિહાસ છે મારો બોલજી.
જ્યારે પહેલી વાર હું એના મમ્મી પપ્પાને મળ્યો ત્યારે એસએમના મમ્મી પપ્પાએ મને શું કીધું ખબર છે?
આ એસ એમ ઠાકોર ઝાંટુ મગજનો માણસ છે, તો આના કોઈ દી શાળા કરવા નહીં. કીધું તું કે ને બોલ, કીધું તું કે ને.
મારે અને એને કેવી રીતના કોન્ટેક્ટ છો?
તું છે કોણ તે તારણ મારે કોન્ટેક્ટ થાય, હું તને ઓળખતો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે વિક્રમ અને તમે જોઈ રહ્યા છો વિક્રમ ઠાકોર વ્લોગ ચેનલ. તો પહેલાં તો દરેક મિત્રને જય માતાજી, જય શ્રી રામ અને મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરવાની છે કે એસ એમ ઠાકોર અને પ્રકાશ ઠાકોર, આ જે અત્યારે બંને યુટ્યુબની અંદર જે તેમના વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને તેઓ યુટ્યુબમાં જે વિડીયોની અંદર ઝઘડી રહ્યા છે.
તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલ એસ એમ ઠાકોર ઓફિશિયલમાં. તો મિત્રો, આજનો વિડીયો થંબનેલના ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે ચના ઉપર બનવાનો છે. તો હા મિત્રો, આજનો વિડીયો બનવાનો છે આપણા ઠાકોર સમાજના ગૌરવ એવા પ્રકાશ લોડા ઉપર.
તો મિત્રો, તમારા ઝઘડવાનું કારણ શું? પ્રથમ તો એટલો પ્રશ્ન મારો એક કે તમારે ઝઘડવાનું કારણ શું, શા માટે તમે ઝઘડો છો?
વિડીયો ચાલુ થાય એની પહેલા એક તમને ખાસ વાત કહી દઉં કે આપણી કોઈ બેન દીકરી આ વિડીયો જોતા નહીં, ચમ કે આ વિડીયોમાં ગાળીનો ગમે તેનો ઉપયોગ કરેલ છે.
તો તમારે ઝઘડવાનું કારણ પ્રથમ તો એ જ કે તમારે ઝઘડવાનું તો પ્રથમ આવતું જ નથી, કારણ કે પ્રકાશ ઠાકોર જે તેઓ વાત કરે છે કે હું સમાજની સેવા કરું છું, સમાજનું સારું કાર્ય કરું છું, તો ભાઈ તારે એસ એમ ઠાકોર સાથે ઝઘડવાનું કારણ શું?
અને હા, ખાસ ભણવા અને સંબંધી એ પણ આ વિડીયો જોતા નહીં, એનું કારણ છે પછી ખોટા મારા ઘરે કહેવા આવશે કે તમારો છોકરો નથી સારો. એના કરતાં આપણે વિડીયો જોવો નહીં, બરોબર? જેને મારી ગાળીઓ ગમતી હોય એ વિડીયો જોવે, બાકી બીજા બધા રહેવા દો મિત્રો, બરોબર? તો બસ આપણે કઈ એટલું બધું વધારે માહિતી આલવાની નથી.
પ્રથમ તો મારો પ્રશ્ન એ કે એસ એમ ઠાકોર સાથે તારે ઝઘડવાનું કારણ શું?
આપણે ઓલા લોડા વિશે વાત કરવાની છે, જે સમાજનો ઉપાડો લઈને ફરેલો છે આખા ગામનો, બરોબર?
અને આપણે વાત કરીશું એસ એમ ઠાકોરની, તો એસ એમ ઠાકોરને તો તમે દરેક મિત્ર જાણો જ છો,
તો ચાલો આપણો આ વિડીયો કરી દઈએ.
વાત કરવા આવ્યા છીએ એસએમની.
બોલ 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 બોલ, રિવર્સ બોલ, જલ્દી બોલ.
પ્રકાશ ઠાકોરને તમે કદાચ ઓછા જાણતા હશો, પણ જે એસ એમ ઠાકોરને તો તમે આખું ગુજરાત જાણે છે, આખું બનાસકાંઠા જાણે છે કે એક રોસ્ટર છે, રોસ્ટર
પણ બોલે એની પહેલા તું પેલા સોગન ખા કે તું જી બોલીશ એ સાચું બોલીશ.
જે બોલીશ એ સદારામ બાપાની સોગંદ ખાઈને બોલીશ, બધું સાચું બોલીશ.
કિંગ કહેવામાં આવે છે અત્યારે બનાસકાંઠાનો. તો મિત્રો, એસ એમ ઠાકોરને તો તમે દરેક મિત્રો જાણતા છો, તે રોસ્ટર જ મારે છે.
શુદ્ધ મારી ના, આ ઇન્સ્ટાગ્રામ છે, સોશિયલ મીડિયા છે, આમાં દેવ કે સમાજનું નામ ના લેવાય. આ નીકળી પડ્યા નામ લઈને હા શું બોલીશ.
જેવું પાત્ર તેને સ્થાને મળે તો તેવું એ રોસ્ટિંગ મારે છે.
પહેલા આપણે શરૂઆતથી જ વાત કરીએ એસએમનો ઇતિહાસ.
તો જે રોસ્ટર હોય એનો તો મિત્રો આપણે વિરોધ કરવાનો આવતો જ નથી.
એટલે કઈ હું તારો બાપ બીજો જ છું ને તું મારો ઇતિહાસ બોલીશ?
શા શું કારણથી વિરોધ કરીએ?
સારું તોય બોલી ના છે, શું ઇતિહાસ છે મારો બોલ.
અને તેનો એસ એમ ઠાકોરનો યુટ્યુબની અંદર વિડીયો શરૂ થાય એ પહેલાં એ કહે જ છે કે તમારે ગાળો
જ્યારે પહેલી વાર હું એના મમ્મી પપ્પાને મળ્યો ત્યારે એસએમના મમ્મી પપ્પાએ મને શું કીધું ખબર?
આ એસ એમ ઠાકોરનું ટટુ મગજ છે, એક નંબરનો ગેલ સોધ્યો છે ને એક નંબરનો હાવ ઝાંટુ મગજનો માણસ છે, તો આના કોઈ દી શાળા કરવા નહીં.
સાંભળવાનો શોખ હોય તો મારો વિડીયો જોજો, સગા સંબંધી ગમે તે હોય. તો મિત્રો, રહી વાત પ્રકાશ ઠાકોરની, તો મિત્રો મારે બંને મિત્રોને એટલું કહેવું છે,
કીધું તું કે ને બોલ, કીધું તું કે ને.
મારે અને એને કેવી રીતના કોન્ટેક્ટ છો?
બંને મિત્રો એક જ સમાજના છે, ઠાકોર સમાજના છે.
ચોદીના તું છે કોણ તે તારે મારે કોન્ટેક્ટ થાય, હું તને ઓળખતો નહીં.
મિત્રો, મારે બંને મિત્રોને પ્રકાશ ઠાકોરને એ એટલું જ કહેવું છે અને એસ એમ ઠાકોરને
અને હા, હું તને ગણું છું મારા ચાહતા બરોબર.
અને મુલાકાત થઈ એટલે ડાયરેક્ટલી અમુક મારા ભાઈઓએ એને મારવા લીધો.
પણ મારે કહેવું છે કે સમાજના છો અને સમાજમાં હળી મળીને રહો મિત્રો, ઝઘડા કરવામાં કોઈ મિત્રો મજા નથી.
તો એ સુત મારીના તારા ભાઈઓ છે જ ઈયન લાવજી મારી સામે, તું એકલો ભમેરો છે કૂતરાની જેમ.
અને મિત્રો, પ્રકાશ ઠાકોરનું થંબનેલ પણ જોયું છે, પહેલાં જે પ્રકાશ ઠાકોરનું થંબનેલ તમે જોઈ શકો
અમારા ગામના જ હતા.
તો કરી નાખે ને રિવર્સ વેડા.
છો, પહેલાં લો એસ હતું, અત્યારે લો
હવે આમાં ગામનું નામ લઈ લીધું કે મારા ગામના હતા, તારા ગામના હતા જ ઈ તો કે તારા ગામના તને મારવા ફરેરા છે.
સ્ટાર કરી નાખ્યું છે, તમે થંબનેલ મેચ જોઈ શકો છો. અને મિત્રો,
પછી હું વચ્ચે પડ્યો, મેં કીધું ભાઈ આને હવે જવા દો, આ વ્યક્તિ આ બાપડો ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે.
આવા થંબનેલ મારવાનો મતલબ શું? લો એસ અને લો સ્ટાર. તો મિત્રો, પ્રકાશભાઈને મારે એટલું જ કહેવું છે કે આવા થંબનેલનો ન મારી શકાય, આવું લખાણ ન કરી શકાય, કારણ કે આ નાનો છોકરો પણ સમજી શકે
ગરીબ છું પણ તારી જેમ શોધીને ભિખારી નહીં. ગાંડનો ચેનલ તારા દાડો ઉગીને લેવા ફરતો હેડું, ઘડીક આ ગ્રુપ ને ઘડીક પેલું ગ્રુપ ને, મારો આ પકડ.
અને જવા દો એમ કરીને એ દિવસે જવા દીધો, બરોબર.
કે આ શું છે. તો મિત્રો, આવી રીતે આપણે યુટ્યુબમાં આગળ જવાતું નથી, આપણે આવી રીતે ફેમસ થવાતું નથી.
તે મને જવા દીધો એવી શું મેં તારી ગાંઠ મારી લીધી તું મને જવા દીધો, પકડી ના રાખે મારો આ.
કાંઈ વિરોધ નતો થયો.
સારા કાર્ય કરો, સારા થંબનેલો મારો, તો મિત્રો આપણે આગળ જઈશું અને મિત્રો દરેક સમાજ પણ આપણને સપોર્ટ
હું એના સમાધાન માટે થરા લાવ્યો, બરોબર, બોલાયો, થરા બોલાયો એટલે મારે થોડીક મેટર બની હતી.
તારે મેટર નથી બની જી, અમે બધાને ભેગા થઈને તારી ગાંઠ મારી હતી, આખા ગામને ખબર છે અને આખા ખબર છે.
કરશે. તો મિત્રો, એસ એમ ઠાકોર તો તમે મિત્રો બધા જાણો જ છો કે એના થંબનેલ એવી ટાઈપનો હોય છે, કારણ કે રોસ્ટર છે.
ના ખબર હોય ને એક વખત બીજી વખત ઓટો માર.
અને ત્યાં આગળ મારો તારો વિડીયો બી બન્યો હતો.
તો મિત્રો, એનો તો આપણે થંબનેલની વાત જ નથી, કારણ કે એ ગમે તે લખી શકે છે, કારણ કે એમને જવું હોય તો એની અંદર જઈ શકે વિડીયોની અંદર, કારણ કે રોસ્ટર છે એટલે ગમે તે મારી શકે.
હા, તને અમે લાફડા હતો એનો વિડીયો મારી જોડે પડ્યો છે, પણ હું જાહેર નહીં કરું, કેમ કે એમાં છે ને તારા તારા તારી ગાંઠ મારવા વાળા હતા, એટલે કે અમે એવા શોધીને જાહેર કરી નાખો, બરોબર.
તો બસ મિત્રો, મારે આટલું જ કહેવું છે. અને મિત્રો, અત્યારે સમાજની અંદર સમાજમાં હળી મળીને રહો,
બાકી અમને બધું આવડે છે કે જીએ તારી ગાંઠ મારી કે જીએ કોકના ગાંઠ મારી.
જે બોલી છે સદારામ બાપાની સોગંદ કહીને બોલી.
ઝઘડા બંધ કરો.
શોધીના રિવેશ ના નથી પાડી તો દેવ કે સમાજનું નામ આમાં ના લેવાય, નેકળી પડ્યા કમાવા.
તો બસ મારે એટલું જ કહેવું છે મિત્રો. અને સારા કામ કરો, વ્યસન છોડો, દારૂ છોડો, દારૂ, જુગાર, ગુટખા, તમાકુ આ બધું મિત્રો છોડો અને સારા કાર્ય કરો.
મિત્રો એ બધું જવા જો, હવે આની વાત કરો કે આ સમાજના નામે રિવેશ્યો છે. એનું કારણ છે કે આ ભાઈએ એક છોકરીને પ્રપોઝ કરી, એવી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, પણ દાડો ઉગીને દસ છોકરીને પ્રપોઝ કરે છે.
કોઈ ગરીબ માણસ હોય તો તેનો સપોર્ટ કરો, તેને સપોર્ટ મળે તો મિત્રો તે પણ આગળ જઈ શકે છે.
તમને વિશ્વાસ નહીં થાય તો ચાલો આપણે લઈને આવ્યા છીએ એના માટે એક તોહફો. તો એ પહેલા તમે તોહફો જોઈ લો.
તો મિત્રો, આ આજના વિડીયોને આપીએ છીએ આટલે વિરામ.
હવે મેં તો આને સમાજવાદી ધાર્યો હતો, પણ આ છે પોસ્ટર સેક્સીવાદી.
અને મિત્રો, આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં લખજો આ તમને વિડીયો કેવો લાગ્યો.
તમને વિશ્વાસ નહીં થાય, પણ એના માટે આપણે જે વસ્તુ લઈને આવ્યા હતા ને એ તમને બતાવી દઉં કે આણે શરૂઆતમાં એક છોકરીને પ્રપોઝ કરી.
અને મિત્રો, મારી ચેનલ ઉપર તમે ન હોય તો પ્લીઝ મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપણે બેલ આઇકન ક્લિક કરવાનું ના ભૂલતા, જેથી કરીને હું નવો વિડીયો અપલોડ કરું તો તેનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
એ છોકરીનું હું નામ તો નહીં આલું કારણ કે એ બદનામ થઈ જાય, બરોબર? એ આના જેવા સંસ્કારની નહીં. એને આણે પ્રપોઝ કરી એટલે આ તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો. આ છોકરીએ કીધું કે સોરી યાર, ઓકે. આણે એવું કીધું કે ઓકે, કોઈને કહેતા નહીં ક્યારેય ક્યારેય બી, બરોબર?
અને મિત્રો, બસ એટલું જ, સમાજની અંદર ક્યારેય ઝઘડવું નહીં અને સમાજ સમાજમાં ઝઘડા થાય એવું કાર્ય ક્યારેય કરવું નહીં.
આ તો આવા રિવેશિયા પહેલા પ્રપોઝ કરે, ના આવે એટલે ના પાડે, કોઈને કહેતા નહીં, બરોબર? મેં તમને આવું પૂછ્યું હતું, એવું કોઈને કહેતા નહીં પોતે. યાર વિશ્વાસ નહીં મારા ઉપર. છોકરીએ એવો જવાબ આપ્યો.
તો બસ એટલું જ છે દરેક સમાજ માટે, એક ઠાકોર સમાજ માટે નહીં, દરેક સમાજ માટે મારી એ જ વિનંતી છે.
તો એણે એમ કીધું કે કઈ કઈ લાઈફ કઈ લાઈફમાં ઘણી છોકરીઓના મેસેજ આવતા હશે, બટ હું ક્યારેય વાત નથી કરતો.
જય શ્રી રામ, જય માતાજી.